જય માતાજી, રામ રામ સીતારામ. જોઈ લે, આવી અમારે લક્ષ્મી. દોડવામાં કાંઈ ઘટે નહીં. એને કે લક્ષ્મી આવી. જોઈ લે, તમે સમજુ એવી દોડશે એવી, આને વાહે મિનતી ન કરવી પડે. કબારમાં એક ચાંદલો હે, ફૂલ કે કોઈ પાંદ કે, પાછળના બે પગ વાઈડ હે, જબરદસ્તી દેવમણી. અને મહાદેવની અતિ સુંદરની માં હે. જોઈ વરી પાછી મહાદેવને અતિ સુંદરની માં હે. જોઈ લે. આ હું કહું ને માં જેવા જ ગણ હોય એમ, એટલે એની માં એવી દોડે, અમારે મહાદેવ એવો દોડે, અતિ સુંદર એવી દોડે. અમારે મહાદેવને અહીંયા કચ્છમાં ઊભી ગયા એટલે પૂરું ધબધબાટી બોલાવી દે. અટાણે પણ ગરમી સડી જાય મહાદેવને. એટલે માં જીંજાબાઈ હોય ને તો જ શિવાજી આવે. આ બજારમાં ઊભીને હર આંબી ખારી સિંગ ટૂંકો સડો પહેરીને તૂટલ પાટલું પહેરીને ઊભી હોય ને એમાં શિવાજી ના આવે. એમાં આવે ઓલા જોની લીવર જેવા રીવા લીવરના કે એવા આવે હલકીના બધા દુર્યોધન જેવા ને એવા. અહીં હારા હાંભી ઠમકા લેતી હોય ત્યાં કંઈ મહારાણા પ્રતાપ કે શિવાજી કે કારિયા ઠાકોર જેવો કે પાંડીવું જેવા કે ના આવે, રામ લક્ષ્મણ જેવા. એ તો આવે માં એવી હોય તો આવે, જીંજાબાઈ હોય તો શિવાજી આવે. અને પછી મુગલું ને ક્યાંક દીકરા હોય આવો વેતરી નાખું ઈ કે. મહારાણા પ્રતાપને શિવાજી હતા ને, યા મોગલુંનો કે અંગ્રેજોનો પગ ન થવા દે. પણ આ હલકીના હતા ને મૂલ સંધુ એના ભેરા ભેર્યા ને શકુનીય જીવા, એટલે ઓલા આમાં ગીર્યા હતા. બાકી તો મહારાણા પ્રતાપ ઘાસની રોટલી ખાતા હોય ને તો એ કે નમતું ના આપીએ, માથું કપાઈ જાય તો ના આપીએ. એવા હિન્દુસ્તાનમાં મહાન યોદ્ધા હતા. પણ આ હલકીના ગજદારું હોય ને હજે છે દુનિયાના, એણું જ કરે, બીજાને ન કરે. બીજાને ગમે એમ થાય, એવાને બીજાનું ગમે એમ થાય, એટલે આપણો દેહ પાછળ છે ને એટલે આ બીજા રાજ કરી જાય હલકીના. એને એટલે બીજા ખદડીના ને હલકીના રાજ કરી જાય. જોઈ લ્યો, દોડે દબદબાટી બોલાવે. જોઈ લ્યો, અને મોરલો આવ્યા. એને કે રામ લખન આનું નામ છે. એક આવ્યો, એક તો હજી હમણાં ક્યાંક જઈએ ઉડવું એમ ક્યાંક સડવું હાટ ગયો ઉપર. આવ્યો તો કંઈક ખાવા, પણ બીજો ના આવ્યો ને એટલે ના આવ્યો. હમણાં આવશે પાછા. જો અહીં રચકો ખાવા આવે બે. એને ગદમ હમણાં બે ભેરા થાય ને એટલે આવશે. બીજાને ગોતવા ગયો.
એટલે અમારે લક્કી આવ્યા છે તો જીણકો ખાવ વાઈડો બહુ હે. એને વાઈડો બહુ ભારી છે, ભણે ભારી. હમણાં જ બાંધવા નથી દેતો અમને ભાઈ, અમારા આમ ભાઈ ખીચકાય. બાંધવા જવું હોય તો આમ પૂગી કોઈ નથી થકતો, આમ જેમ કે ઝડપથી જા. એમ કે કાંઈક આવ્યું દેશી હે પણ વાઈડો ભારી, મને હાંભો થઈ જાય, આમ બટકું નથી ભરતો કોઈને. જોઈ લ્યો મારો ઊભા રામ લખન. એને અમારે લખન છે ને જરાક આમ લંગડાથી આમ વાયડા બહુ થાય ને તો આમ અમારે રસ્તામાં કાંકરા છે, તો જો દવા નથી ખાઈને બાંધી મૂકી, પછી એમ દવા મૂકી બા, એને કે પછી એમ તગારામ દવા નાખીને આમ પગમાં કંઈ જો એકલ ખરિયાણો કે એવું કંઈ ગોળી ખવડાવી અને ઇન્જેક્શન કે તો મારીએ તો વાયડા થાય. તો આને પછી અહીં બાંધી મૂક્યો ને આને અહીં બાંધ્યો, બાંધીને ખવડાવી, નકર તો ખાતો નથી. એટલે બાંધી મૂકીએ તો મેં કીધું ખાય. આમ હું એમ પેલા આમ દોરીને આવતા હતા ને તેથી એમ ગાડું નહોતું ને દોરીને આવતા હતા, એટલે તેથી વાયડો થયો. એટલે કંઈ અમારા માર્ગમાં કાંકરા બહુ છે, એને પથ્થર બહુ છે. હમણાં જો ખાવું નથી, મેં બાંધી મૂક્યો, એ બાંધી મૂક્યો અને અહીં ગમાડે બાંધી મૂક્યો. એમ પાછું હાવ હેલું જોઈ લે, આમ દોરી જેવું હોય ને મેં ખાતો નહોતો તે બાંધી મૂક્યો અહીં દોરી છે એમ તો દોરીએ ઊભા રહીએ. ઓલા નહીં હોય ને કે જો એમ પછી હોતા અટાણામાં જો આ અમારે રામ છે ને ઓલો લખન એ વાઈડો બહુ છે. એમ અમને ખબર કેમ પડે તો હે ને મોરડા મેં કારી દોરી બાંધી, એ અમને નથી ખબર પડતી આમ કયો રામ છે ને કયો લખન છે. કારણ કે આને ઇન્જેક્શન કે મારીએ ને તો તરત ડૉક્ટર કે હાજર થઈ જાય, પણ તો ઓલું થાય. હાલે તો હજી આમ થોડીક વધી તો ખાવી ને આમાં સાટી જાય ને તો પછી મોકરા કર, ભલે કલાક બંધ હોય. જો એમ પગમાં કંઈ ખોજો છે જરાક, મુઠિયામાં ખોજો છે એને, આ મુઠ્ઠિયું છે ને એમાં હોજો છે એને, આ મુઠ્ઠિયું છે ને એમાં હોજો છે એને, ઓલા પગમાં નથી. જો એમ અધેરી રાખે પાછો, હા પાછો અડવાઈ નથી દેતો એમ, એ વાંધો હોય. અરે મેં ડૉક્ટરને કહે ઇન્જેક્શન મારે ને તો વાયડો થાય.
એમ તો કંઈ બહુ એવું નથી. હમણાં એક દી ગાડી લઈ ગયા હતા, એમ તો ગોળીઓ ખવડાવી, ગોળી લઈ આવીને બહુ કદાચ એમ તો હાલે તો એવું કંઈ છે નહીં. એવું હે ભાઈ વાર ને કે રામ લખન આપણા આવો જ છે મોરલા ઉભા હાલ્યા એટલે હાથીએ ધબધબાટી બોલાવી દી. એમાં બપોર લગન તો એવા ભાગે કે કાંઈ બાકી વગર. બેયને બાંધ્યા ને તો ભાવતું નથી. આવ્યા અમારે લકી સાહેબ આકોર એને લકી સાહેબ આવ્યા. જો અહીં પાણી છે, એને હિંગડા ન અડે એવા હાટું અહીંયા રાખ્યું તો આ પાણી પી. એને અહીં ગમાણી છે, પણ આ ગમાણીમાં ખાય ને તો હિંગડા અડે તો એને કે આ ગીર ગાયને ગમાણી હોય એટલે આમાં હિંગડા અડી જાય ને તો ના મેળાવે. જો ઓલો ગીર ખાય તો એને કાંઈ ના થાય, હિંગડા મીંગડા અડે જ નહીં, કાંઈ ટક્કો જ હોય મોં આગળ તો. અને તો હિંગડા સાંભા હોય કાંકરેજને આમ કોપી ટુ કોપી, એને કોપી ટુ કોપી. આમ તો ભગવાન દે તો આ બળતું તુફાન ને તો આવે, બાકી આ લેવાય નહીં આપણાથી. એને આવા લેવા જાય તો આપણી હેસિયત નથી. રામ લખન ને તુફાન ને ભીમ ને આપણી કેપેસિટી નથી લેવાય. ભીમ એટલા જ માગ્યો હતો, 32 લાખનો માગ્યો હતો એકવાર. આપણા કિસ્મત નબળા જ ન દીધા, 2.5 કરોડ લેવા ગયા હતા, 32માંથી રહ્યા. એવું હા ભાઈ. બાકી જો આ ખાઈ ભગવાન ધ્યાન કોઈને કઈ એવું કામ નથી. ટ્રેક્ટર આપણી મેરે બે હે, એક 17 હોર્સ પાવર અને 60 હોર્સ પાવરનું કોઈ નથી પોરબંદરમાં એવું. આપણે એ તમને હમણાં બતાવીશું આમ આગળ મીડિયામાં. જો પછી અમારે આવ્યા રામ લખન, મોરલા નામે અમારે રામ લખન હે. જો અહીંયા એમ કે રજકો ખાવા આવ્યા બે ભાઈ ફેરા, એમ બે મોરલા હે. ક્યાંક ક્યાંક તો કરાવીને સડાવીને ફરતા હોય એટલે આમ મસ્ત. જો આ કુકડા ને મોરલા ને છે, કોઈ નાનું મોટું વીસી ને કોઈ જીવડા ને કોઈ નાનું મોટું પ્રડકું ને એ બધું ધબી નાખે અને ધર્માદોય થાય ને બેય કરે. આને કે જો આ કુકડાને છે, અમે કોઈ ઈંડું નથી ખાતા આનું, ઈંડું નહીં, કુકડું નહીં, ખાલી આ ગાયું હાટું રાખ્યા ને ઈતળિયું ને લાણું ને વીણા રાખે. મોરલા રૂપારા લાગે. જો ને આ કંઈ રૂપિયા કે નથી દેવાના, આ કંઈ કામ ના નતા, ધર્માદો થાય રીએ. એને કે જોઈ લ્યો બે ભેરા જોઈ અમને કે જો આમાં આ નુકસાની કરે, આ ગદમ બદમ ભૂમી નાખે, લીલું હોય તો આમાં જાય એવું છે. આમ જો નુકસાન કરે એમ ફાયદો કરે, ગદમ ખાઈને જલસા મારે, બીજું શું આમાં ક્યાં રૂપિયા માગે? આ ક્યાં ક્યાંક આપણે ક્યાંય દારૂ પીવા જાવું કે ફિલ્મ જોવા જાવું કે ફેરવા જાવું કે જુગાર રમવા જાવું કે ખાય આવીને બેઠા.
એમ છે ભાઈ. અને ખવડાવો ધર્મા તો થાય તો ડાયાબિટીસ ને કેન્સર ન થાય, નકર તો થાય જ. ડાયાબિટીસ થાય ને કોઈને કેન્સર થાય ને કોઈને દીકરાને વહુ લખાવીને ભાગી જાય ને કોઈને દીકરીને લખણું થઈ જાય, કોઈને ટાટિયા ભાંગી પડે ને કોઈને ભાંગી નાખે ને કોઈને એક્સિડન્ટ થાય ને પછી કોઈને નસું બદલાવવી જોઈએ. ડાયાબિટીસ થાય તો પછી ખવાય નહીં, કેન્સર હોય તો રૂપિયા ભેરા કરી લીધા ને એ વપરાઈ જાય. એટલે આને કોકને ખવડાવો તો ના થાય કેન્સર. જોઈ ને? જો પછી આમ આપણે લાઈન પડી. આપણે ઝીણકા હતા ને તેથી સાયકલ નથી લેવાની. હું આપણે નાના હતા ને રાહતમાં જાતા, રાહત કામ આવે ને, ચરકારી કામ આવે ને, એમાં રાહતમાં જાતા. તેથી સાયકલ હે ને 400 રૂપિયાની આવતી. કેટલા વર્ષથી આપણે યાદ નથી, હું ઝીણકો હતો અને સાયકલ લેવી હતી, સાયકલનો મેળ નહોતો આપણે. પણ આપણે કોઈનું ખાઈ નથી ગયા, આપણે તો દુશ્મનને સાચું કહીએ. અને આપણે તો પાડોશીને કાંઈક થાય ને લઈએ ને તો એ રાજી થાય, ભલે ને આપણે પાડોશી ન બોલતા હોય તો આપણે થાય કે ભાઈ આપણે પાડોશીએ લીધું, આપણે ખેદો ન કરીએ, મોં ઉપર કહી દઈએ, આપણે મીણાઈ ન મારીએ ને હરિયું ન કરીએ, ખટપટી ન કરીએ. આપણે તો નિયમ એવો રાખ્યો. જો આ ગાડું એને આ આપણે રામ લખન હાટું ગાડું હોય. આ ધુહરી ખાલી 25ને લેવાને આપણે 400 રૂપિયાની હુંજ નથી. 2 વર્ષ સુધી હું રાહતમાં ગયો તો આપણે નહોતા લઈ કે એવી પરિસ્થિતિ હતી. આપણે બરધો હતા, માકડો ને ગોરીઓને લઈને જતા. અને જો આ ગાડું આમાં એ છે મને કે 25-30 હજાર કે અટાણા પિત્તર લેવા જાય ને તો 50,000નું થાય આ પિત્તર ગાડાનું. આ ગાડું લઈ આવ્યા. એટલે ભિખારીની સહાય કોણ કરે? તો કે ભગવાન. ન્યા નજર રાખો ને કોકનું ગરીબનું સારું કરો ને ગમે એનું, પછી આપણે તો ખરાબ ન કરાય. કોઈ બેન દીકરીઓનું તો એમાં બાકી વગર કરાય. તો જો અહીંયા લાઈનું પડી ગયો, હા ક્રોપિયો ઊભો, અહીંયા ઓલાઈને ઊભો. આમ પોરબંદરમાં કોઈ પાસે ખેતીમાં હાંકવામાં એવડું ટ્રેક્ટર નથી, 6010. આ 4x4, તો અહીંયા 6010 લખેલું હોય અને 4x4 લખેલું હોય. જો આ આવ્યા ને ભગવાન દીએ. અહીંયા જો આ ઝીણકું ઊભું 717. આપણી દાઈને જોઈ ને તો આનું ખરાબ થાય અને આનું આમ થાય, આપણે હગાવનું કે કુટુંબનું કે ગમે એનું, એટલે ભગવાન મૂકે ને 20 વરી બદલો લે ઓલો. આપણે ન લઈએ ને તો ઓલો લે, મૂકે જ નહીં. અહીં જો ઠેસર પડ્યું, અહીંયા ઓયણી છે, આ ટેલર છે, હજી એક બારોબાર પડ્યું ટેલર. આમ ખાલી આ લોક આ બધા વાહન છે ને એનો હિસાબ કરીએ એટલે 50 લાખના હે બધાય થઈ, 50-55 લાખના આ બધાય થાય. જેના ધણીને સાયકલ લેવાની હુંજ ન હોય 400 રૂપિયાની, એ અહીં કયા પૂગીએ? આપણે કોક દી કોકનું સારું કર્યું હોય તો ને, દુનિયા ભલે ને ગમે એમ કે, આપણે કોક પણ બિન દીકરીએ આશીર્વાદ દીધા હોય, એને દુનિયા ભલે ને કહે કે આપણે ખરાબ હે, તો સીતાજીને નહોતી મૂકી, હલકીને આવે તો. એને કે આ હલકીને આવે તો સીતાજીને નહોતી મૂકી, આપણે મૂકે? તો આ ટેલર ઊભું ને એ નવું લેવા જાવ ને તો 3 લાખ રૂપિયા હે. પાંચિયા ને દાંતિયું ને હાથિયું ને પડ્યા ને એ બધા એવા ને કે 50-50, 60-60 હજારના હે, અમારા ઓનલાઈનના હે. એટલે એમ છે ભાઈ, તો દે ભગવાન. આ તો હરામીના દીકરાઓથી જે થાય એ કરી લે. પછી કહે કે અમે હારા માણસ. હારા માણસ શું હોય? તમારાથી જેટલું ખરાબ થાય એટલું તમે કર્યું હોય. શેલીભાઈ, કોઈ હારો માણસ જ નથી. કોઈ એમ કહે ને કે હું હારો માણસ, એ કે આ ઓલો ખાઈ ગયો ને ઓલો આમ કરી ગયો ને ઓલો પૈસાવાળો થઈ ગયો. અરે, તમારે થવું પડે. તમે કોકથી કોઈનું સારું નથી કર્યું. ખાવા તો બધાયને, બધાયને હરા થાવું. છેલ્લી બાકી તમારે જ કાંઈ નહીં થાય, લાઇટમાં આકડિયા નાખો, એ કહેવાય તો સોરી ને. એને છેલ્લી બાકી કાંઈ ન થાય, લાઇટમાં આકડિયા નાખે, એટલે એને ચોર કહેવાય ને 100 કરોડ ખાય એને ચોર કહેવાય. ચોર બધાય, કારણ કે તમારાથી 100 કરોડ ખાવાની હુંજ ન હોય એટલે તમે કહો કે ફલાણો ભાઈ ખાઈ ગયો ને ફલાણા ભાઈ આમ કર્યું. તમે વરે ક્યાં હરિશ્ચંદ્રના દીકરા હે? તમે લાઇટમાં આકડિયા નાખીને બેઠા હોય. એટલે તમે કોકનું કરવા જાઓ એ પહેલાં આપણું જોવાય, અને કોકને કહેતા પહેલાં આપણું જોવાય. એને કે આપણા પગમાં પહેલાં જોવાય કે આ આપણા પગમાં કાંકરા કેટલા છે, પછી કોક બીજાના જોવાય. એટલે આમાં પછી આ ઓલા મીઠા દુશ્મન હરગે એવા હાટું આપણે તો વાહન મૂકીએ આમ. એને બિચારા બહુ દાજ થાય. આપણે હાસું કહીએ ને, મીણા મારે, આઈ કરે નોઈ કરે, ખટપટ કાંઈ ન થાય શકુનીઓથી. નહીં, શકુનીઓ મથરા જ કાંઈ ન થાય. થોડાક દી આપણી ઇજ્જત જાય ને બધું ઓલું થાય. બાકી ભગવાન કાર્ય ઠાકોર ભેરો હોય. પછી હું ને કુરુક્ષેત્ર મેદાનમાં ઉતર્યા હોય તો કહે કે હુમણા રેજો, 18,000 શ્રોણી સેના હતી તો એવું સાફ કરી નાખ્યા હતા. એને 18,000 શ્રોણી સેના એટલે 18 કરોડ, 18 કરોડ માણસ હતા, એ સાફ કરી નાખ્યા. કાર્ય ઠાકોર ભેરો હોય પછી કામ બીવાનું જ આવે, આમાં ઉતરી જ જવાનું આવે ઈ. પછી જોજો એમ પાંડવને વનવાસ આવ્યો, ધર્મરાજા કે આ બધી ઝંઝટ ગઈ કે આ ભગવાનનું નામ લીધું ને હૈખે રીહ્યું કે, કારણ કે એને કંઈ સાહેબીની જરૂર નહોતી ને પડી નથી. એને લગ્ન નતા કર્યા, એક જ દ્રૌપદી હારે જ બસ એ લગ્ન કર્યા હતા, બાકી કોઈ હારે લગ્ન નહીં. એને કોઈ હારે લગ્ન નહીં. 12 વર્ષ વનવાસ ને 13મું વર્ષ ઉપી રહી હતી. જવા ટાણે રાજધરાના લુગડા હતા એ કાઢી લીધા, સફેદ લુગડા પહેરીને મોકલ્યા.
પછી ભગવાન ભેરો હોય ને હું બીવાનું જોઈએ, એને 92 લાખ માણવો જ હોય. પછી એ જંગલમાં જાય, ધર્મરાજા હરખાણા, આ બધાય મોં પડી ગયા, દ્રૌપદીના ને ભીમના ને અર્જુન ને સદેવ ને નકુળ ને, જો ભાઈ એને કહેવાય, નકુળ ને સદેવ ને કઈ માના દીકરા નતા, ખાલી નામથી હતા, વરદાનના હતા, તોય ભેરા ગયા. એટલે ધર્મરાજા તો રાજી થયા કે આ ગો ગઈ બધી, કે ભગવાન નામ લેવું ને આરામથી રીહવી કે એવું આપણે કાંઈ ખટપટ કે ટેન્શન કે ઝંઝટ કાંઈ નહીં, કોઈને ન્યાય થાય ન થાય કે એ આપણે જોવાનું નહીં. એટલે પછી એ તો બિચારા વનમાં વયા ગયા, વનમાં વયા ગયા, ત્યાં ઝૂંપડું વારીને રહેતા હતા. રહેતા હતા એટલે ન્યાય આનાથી રહેવાતું નહોતું, વાહે વાવડ કાઢવા જાય કે આ કામ કરે ને ક્યાં રીએ ને. લખણના પૂરીના હોય, લખણવતીના જ રીએ. પછી માણસોને વાહે મોકલે કે આ ક્યાં રીએ ને કામ કરે ને. આ તો ગંગાજીને કાંઠે રહેતા હતા, એને કંઈ હતું નહીં. એ તો ગંગાજીને કાંઠે ઝૂંપડું વારી ફળફૂળ લઈ આવીને દ્રૌપદી મારે અક્ષય પત્ર હતું, જે ખાવું હોય મળે. દ્રૌપદી ન ખાય ને ત્યાં લગન જેને જે ખાવું હોય જડે, એવું એની પાસે અક્ષય પત્ર હતું. એ જડે. દુર્યોધનને ખબર પડી કે આ તો એ હજી જલસામાં રહે, કે જોજે હલકીના હોય કેવા હલકીના એમ. આખું રાજ એના બાપનું હતું એ દઈ દીધું, વયા ગયા, તોય આ ખટપટીના પેટના વાહે જ નથી રહેવાતું, ખટપટ કરે. ન્યાય કે આને જંગલમાં હેખે વનવાસમાં નથી રહેવા દેવા, જોજે. એટલે એને ખબર પડી કે ભાઈ આ તો એને જે ખાવું હોય મળે ને દ્રૌપદી જે જોઈએ એ જમવાનું આપે, કે ધર્મરાજા કે ગમે એ આવે. એટલે દ્રૌપદી જમી લે ને પછી ન હોય. પછી નાલાયકના દીકરા ને એને બાજુમાં ગયા રહેવા, કે આપણે એને બાજુમાં જઈને તંબુ નાખવો હોય કે, અને એનું તો નામ બોલાવવા માંડ્યું. બધા ગરીબ માણસોને એને ખબર આવે આજ તેને દ્રૌપદી મારે અક્ષય પત્ર જી ખાવું હોય ને જી જોઈએ જેટલું જોઈએ એટલું. 10,000 માણસ જમાડ્યો હોય તો ઓલી જમાડી ગઈ. જ્યાં લગન એ ન જમી હોય ને ત્યાં લગન એ અક્ષય પત્રમાંથી જે આઈટમ માગે એ જલેબી ને ગાંઠિયા ને પેડા દાળ ને ભાત ને દૂધ દહીં ગર ઘી જી જોઈએ આવે. દુર્યોધનની શકુનીથી વરાઈ ન રહેવાનું, જોજો ખેદારીના નલકીના હોય. એટલે પાસે જઈને કે આપણે અહીંયા દંગો નાખવો ને આપણે હરહ થવું. ત્યાં હરહ થવાય, ત્યાં પાસે જઈને દંગો નાખ્યો ને હરહ થવા ગયા ને તો આદિવાસી હતા જંગલી, એટલે આપણે આદિવાસી કે બાકી તો એ જંગલમાં રહેતા હતા, એ આપણા જેવા જ હોય જંગલી. અમે અહીં જંગલમાં જ રહીએ, આદિવાસી જ કહેવાય, કારણ કે અમે વાડીઓમાં જ રહીએ, ન ગામમાં નથી રહેતા, સિટીમાં નથી રહેતા, ભાઈ જંગલ જ કહેવાય. એટલે કોક છોકરી સારી હતી, એને વાહે પડ્યા, વાહે પડ્યા એટલે દુર્યોધન ઇજ્જતમાં હાથ નાખ્યો દીકરીને, દીકરીને હાથ નાખ્યો ને જંગલના રાજાની દીકરી હતી. અને ઓલી ઘેર જઈને વાં કીધું ને લીધા દુર્યોધનની ઓલા બધાયની કરણને હોથારે નાખ્યા. પછી તોય માણસો ગયા ને, બે કાદે બે વિદ્યા નહીં, માણસો ગયા વાંધે જેને ધર્મરાજાને કીધું કે દુર્યોધનને પકડીને પોથારે ઈ કે મારે થરું લીધા ઈ કે ઉચ્છમાં નાખીને કે થર લીએ ઓલ્યા ઈ કે એ મૂકે ઓલા જંગલી આપણા જેવાના હાથમાં આવી જાય, દુર્યોધન ને કરણ ને બધા નાખી ઉચ્છમાં નાખીને થર લીધા હોય. તોય પછી અર્જુનને મોકલ્યો, અર્જુનને ને ભીમને કે આને જઈને છોડાવો કે જોજો, એનું નામ ધર્માત્મા કહેવાય. એટલે જઈને છોડાવ્યા, પેલા રાજાને એની દીકરીને લઈ આવ્યા ને કે આને માફ કરી દ્યો. મહાભારત તમે હજી જોજો, ટીવીમાં છે ને, ગુજરાતી મહાભારત ક્યાંય વાંચો તો સાંભળજો, એમાંય છે. એટલે છોડાવ્યા ને મૂકી દીધા. તો આ નગટીના હેઠું જોઈને પછી ત્યાંથી ભાગી આવ્યા. એટલું ઓલા રાજ આપી દીધું, મારી નાખતા હતા ઓલા જંગલી બધાય, તોય ત્યાંથી અહીં આવીને તોય પાછું જોજે, ખટપટને હલકીના હોય, હલકીના જ રહીએ, એ કોઈ દી ન સુધરે. એટલે કે હવે હે ને આપણે કે હખે રહીએ ને દ્રૌપદી ખાઈ લઈએ ને એ પછી એ કે ત્યાં કંઈ અન્નનો દાણો ન હોય, એટલે આપણે ઈવે ટાણે કે અહીંથી એક ઋષિને મોકલવા કે ઋષિ ત્યાં કોઈક મહાત્મા આવ્યા જમવા, જમવા આવ્યા એટલે દુર્યોધન ત્યાં રોકાણા ને કીધું કે પાંડવું તો કે પાંડવું અરે કે ત્યાં છે ને બહુ સુખી હે ને બહુ મજા હે ને દુર્યોધન શકુની ને કરણી ને બધા વખાણ્યા. એ મહાત્મા કે તો હાલો અમારે જાવું પાંડવું મારા ને પાંડવું મારા આમ થતા જાય ને કે જે ખાવું હોય ને જે જોઈએ એ તમારે ત્યાં જડે. એણે એ ન કીધું કે આ દ્રૌપદીના અક્ષય પત્રમાં જ મળે અને દ્રૌપદી જમી લે પછી નો જમવાનું મળે. એટલે મહાત્માનું નામ હતું, મહારાજનું કંઈક નામ છે, લગભગ તો દુર્વાસા જ મુનિનું નામ છે, 90% આપણે યાદ નથી, ભૂલી ગયા. એટલે મુનિઓ બધા ત્યાં શિષ્ય ને બધા ગયા ગયા એટલે તો ધર્મરાજાએ કીધું આની મોકલ્યા જ ઈવે ટાણે કે આવે ટાણે જ જાજો. એટલે 12:30 વાગે ગયા ને તે દી એક જ ટાઈમ જમતા, તો એની ટાણે આપણે ખાઈએ રાક્ષસ થઈને એમ ન ખાતા. એટલે ત્યાં ગયા એટલે ધર્મરાજાને જઈને કીધું, બેઠા રામ રામ લીધે આ તે કે હવે અમારે જમવાનું હોય, કીધું મહારાજે. એટલે ધર્મરાજા કે તો તમે ગંગાજી બાજુમાં જ સ્નાન કરી આવો તો જમવાનું વ્યવસ્થા કરાવો. એટલે ધર્મરાજાને ફાર પડી કે દ્રૌપદીએ જમી લીધું હે તો પૂરું થયું, કે મરી ગયા, આજે આ બાપુ હરાપ દેવા નહીં કે આપણે ગુરુ આજે કે આ મહાત્મા હરાપ દે ને આપણે નખો જ નીકળી જાય. દ્રૌપદીને કીધું એટલે દ્રૌપદી મૂંઝાણી કે મેં તો જમી લીધું, કે હવે શું કરું? પછી ખાલી એક એ અક્ષય પત્રમાં એક જ ચોખાનો દાણો હતો, એક દાણો હતો. એટલે ભગવાન કાર્યાને ખબર પડી કે આજ આપણા ભક્તુની ને બેનની પરીક્ષા થવાની હે ને ઓલો દુર્વાસા મૂકે એમ નથી કે હરાપ દી જવા દે કે મને હવે આવ્યો એ નહીં ઘડીએ.
દ્રૌપદીએ ખાલી યાદ કર્યો તો આવ્યો. હાલો બેન, કે કાં મૂંઝવણ હે? તો કે આ રીતે હે ને મારે જમાડવું કાં, ધર્મરાજાનો ઓર્ડર હે ને મારાથી જમી લીધું ને એવું કંઈ થાય નથી, મારાથી પતિને કેવું કી કે નથી. તો કે તું જો અક્ષય પત્રમાં જો, એમાં ક્યાંક ઈહે જમવાનું કંઈક ઈહે કે. એટલે જો, તો કે તો મેં વિસરીને મૂકી દીધું. તો કે તોય જો ને. એટલે જોયું એટલે એક દાણો હતો. કે એક દાણો હોય આમાં સાવલનો, એ કે. તો કે લાવ્યો રો મને. કૃષ્ણ ભગવાન દીધો, ખાધો એ સાવલનો દાણો. સાવલનો દાણો ખાધો એટલે ઓલા બધા ઋષિમુનિ હતા ને, એ ઘણા બધા હતા, બહુ 500 હતા, થોડા ઘણા નહીં. એક દાણો ખાય ને એવા મંત્ર ભીણ્યો એટલે ઓલા ગંગાજીમાં નાતા નાતા બધા કોઈ ખાધા જેવા ન રહીએ એવું અમે મૂકી દીધું, કોઈને ભૂખ જ ન લાગી. નાઈને બારણે નીકળ્યા એટલે કે હવે હલવાણા, કે વાંધો, ધર્મરાજાને એટલું જમવાનું આપણે કહીને આવ્યા ને બનાવ્યું છે, જંગલમાં રહીએ અને જમવા જાય ને તો ખાયું તો કોઈ નથી, ભૂખ તો લાગી નથી. અને આપણે એ કે ત્યાં જઈને કેવું હું કે એનું એટલું અન્ન બગાડ્યું ને એને સાંભળી કે આપણે બેહાય, ભાગી જાય કે ખખેરીએ કે સાના મુના, આપણે કહેવા જવું જ નથી, ખાવું નથી ને હવે ત્યાં જવું નથી, ગંગાજીમાં નાહીને ખખેરિયા કરી જાય. એટલે મહાત્મા ભાગી ગયા, આશીર્વાદ દેતા ગયા. એ કે સારું થાય એનું ને એનું, ખાલી ગંગાજીમાં નાયા તોય આપણે તૃપ્ત થઈ ગયા. એટલે જો એવા ખટપટી, એવા હલકીના, એને હલકીના જ કહેવાય. એ વયા ગયા, વયા ગયા પછી પાંડવ ત્યાં રહેતા હતા એની રીતે. આ વાહે વાવડ કાઢવા જતા જેમ તે ઓલા લંગરિયા મોકલતા, હલકીના હોય એમાં વાહે ખટપટી એને બધી મોકલતા. પછી એ તો ફરતા ફરતા પછી બધી ઠેકાણે અલગ અલગ રહેતા હતા, કારણ કે 12 વાર રહ્યા હતા એટલે તો ધર્મરાજાને ખાલી ભગવાનનું ભજન જ કરવું હતું, એને બીજું કંઈ ભેરું નહોતું કરવું, લોસો નહોતો જોતો કંઈ, આમાં અમારા ને તમારા જે રાજી નહોતું જોતું, કે આ ટેન્શન ગુમ, રાજ ગુના જ માથાકૂટ ગઈ કે ભગવાનનું નામ તો લેવાય. માતા કુંતા રહ્યા હતા, દ્રૌપદી ભેરી હતી, તાર પાંચ પાંડવ દ્રૌપદી. પછી એ જ્યાં દ્રૌપદીના શિર ખીસાણા હતા ને ત્યાં કરણ, આપણે આગળ કહેવું જોઈએ પણ એને લીધે પાછળ રહી ગયું, એટલે આપણે કહીએ ત્યાં કરણ હતો, દાદા ભીષ્મ હતા, ગુરુ દ્રોણ હતા અને અશ્વત્થામા હતા. એ ચારથી આ રોકાય એમ હતું, રોકે તો. અને ન રોક્યા દ્રૌપદીના શિર ખીસવા એટલે મર્યા હતા, ન કરી મરત નહીં, ભગવાન થાય નહોતા મરે એ શિયાર. એને એ શિયાર હે ને દાદા ભીષ્મ, કરણ, ગુરુ દ્રોણ અને અશ્વત્થામા. વિદુર કાકા આવતા, વિદુર કાકાને તો ઓલા કેવું નહોતા કરે, એને મારે કંઈ વિદ્યા નહોતી, રોકે નહોતા હગઈ, મહાન ધર્માત્મા આવતા. એના રોક્યા રોકાય એમ નહોતા. એ દાદા ભીષ્મથી ઊભું થઈને કીધું ને કે બોકડાવના જે હલાલી નાખું જો દ્રૌપદીને કોઈ હાથ અડાડો, એટલે દાદા ભીષ્મને મરવું પડ્યું, અર્જુનના બાણ ખાધા. અને કરણે દ્રૌપદીની વેશ્યા કહી હતી, ન બોલ્યો હોત ને તો કરણને હક નહોતો એને કહેવાની કે તમે ઊભા રહ્યો, કારણ કે એના કંઈ પરિવારનો નહોતો, એટલે એ ન કહી શકે. એટલે કરણ નહીં, કરણી ન મરત, પણ કરણે કીધું હતું દ્રૌપદીને કે તું તો વેસિયા હે. જ્યારે દુશાસન ઢળડીને આવ્યો ને ત્યારે કીધું કે ભાઈ, મારું માન ને સમાન પુત્ર વધુ હે, કુળની તો પુત્ર વધુ હે ને. તાર કરીને ઊભો થઈને કહ્યું હતું કે હવે વેસિયાને માનને સમાન હું દુર્યોધનને હાથર ઉપર બેસી જા નહીં કે તારે તો પાંચ પાંડ્યું હે તે છઠ્ઠો દુર્યોધન કે. એટલે કરણ મરાણો. એક જ શબ્દ બોલ્યો હતો ને કોઈ દી એની નિર્પાપી હતો, કાંઈ ખરાબ નહોતું કર્યું. હવા પોર દી સડે ને ત્યાં લગન હોના રૂપાનું દાન કરતો ને માગે દેતો કરણ. ખાલી એક જ શબ્દ બોલ્યો તો ખાલી દ્રૌપદીને એટલું જ કે એ વેસિયા એટલે મરવું પડ્યું, નકર એનાથી ભગવાન બીતો હતો. કારણ કે ભગવાન ભગતથી બીએ, બાકી આ હલકીનાથી ન બીએ. એ કે એને તો ભૈયા જાઓ, રીંગણા બટેટા જ લેખે ઉપાડી જ લે સીધે સીધા. એ બીતો જ નથી ભગત સિવાય, એ બીતો જ નથી ભગવાન. એટલે ભાઈ હવે છે ને ત્યાંથી પછી આપણે આગળ કરીએ, બહુ મોટો વિડીયો થઈ જાય. થોડોક થોડોક જોઈએ એટલે અમુકને મજા આવતી, અમુકને નહીં આવતી. આપણે કોમેન્ટ તો આમાં હલકીના હાઈ જીનતી લખે એટલે બંધ રાખવી પડી, કારણ કે એનો આપણે દુર્યોધનને જેનો માઠો બેઠો ને આપણે બેહાડી દઈએ, એને સાપી કરી લીધું, ધીરકાવીને મેળ આવે તો એનું કામ લઈ લીધું. આપણે હજી ધર્મરાજાને હજી બોલાય એમ નતા આમાં, એને કે 12 વર્ષ વનવાસ જેવું હોય કે બધાનું આપણે કામ તો લઈ જ લઈએ. આપણે કંઈ હારાય નત ને ખરાબી નત, પણ આપણે કોઈને ખરાબ નથી કરવું. ભગવાન ન કરાય, દુશ્મનને ખરાબ ન કરાય, મારી લેવાય એને, ફટફટ ન કરાય. મારા બાપાએ કહેતા કે દુશ્મનને ખરાબ ન કરાય, મથરા કે શકુની ન થવાય, એના કરતાં દુર્યોધન કે રાવણ થવાય, આમાં આવી જવાય કે. પણ મથુની ભાઈ શકુની કે મથરા ન થવાય. એટલે જય માતાજી ભાઈ સાહેબ, જરાક વધારે થઈ ગયા અને પછી આપણે આગળ બોલશું હવે કાલે.